આવો, આજે તમને લઈ જાઉં બાદરગઢ ગામની એક પાવન ધરતી પર, જ્યાં શ્રદ્ધા અને ભક્તિની એક એવી સત્યકથા વહે છે જે આજે પણ સૌના હૃદયમાં જીવંત છે. આ વાત છે મા મેલડીના એવા પરચાની જેણે એક ભક્તની આખી દુનિયા બદલી નાખી. વાત છે બાદરગઢ ગામની અને ત્યાં વસતા માજીરાણા સમાજની. એમના તો રોમે રોમમાં મેલડીમાં વસેલા. એમની શ્રદ્ધા એટલી અટલ હતી કે સૌએ ભેગા મળીને માના બેસણા કરવા માટે એક પવિત્ર સ્થાન બનાવવાનો નિર્ણય કર્યો, જેથી મા આખા ગામની રખવાડી કરે. ખૂબ જ ભક્તિભાવથી સમયું કરીને એમણે પોતાના જ ઘરમાં મા મેલડીના મઢની સ્થાપના કરી અને માના પગલાં શું થયા, આખા ગામમાં જાણે લીલા લહેર થઈ ગઈ. ગામમાં શાંતિ છવાઈ ગઈ. લોકોના જૂના દુઃખ, દર્દ અને રોગચાળો બધું જ માના આશીર્વાદથી જાણે ગાયબ થઈ ગયું. હવે આ જ ગામમાં એક ભગત રહે. નામ એમનું કરશનભાઈ ભગત, મા મેલડીના પરમ સેવક. ચાર ચાર દીકરાઓનો હસતો રમતો પરિવાર અને જીવનમાં ચારેકોર આનંદ જ આનંદ. પણ કોને ખબર હતી કે વિધાતા એમની શ્રદ્ધાની કેવી કઠોર કસોટી કરવા બેઠો છે. પણ વિધિની વક્રતા તો જુઓ, એક દિવસ અચાનક આખા ગામને શીતળાના રોગે એવો તો ભરડો લીધો કે જાણે ખુદ કાળ ગામમાં ઉતરી આવ્યો હોય. ઘરે ઘરે રોગ અને માતમનો ઓછાયો ફરી વળ્યો. અને આ આફતનો સૌથી મોટો પહાડ તૂટ્યો કરશનભાઈ ભગત પર. એક પછી એક, એક પછી એક, ચારે ચારે દીકરા માની ગોદમાંથી છીનવાઈ ગયા. જે ઘરમાં કિલકારીઓ ગુંજતી હતી એ ઘર સ્મશાન જેવું સૂણું થઈ ગયું. જે બાપના ચાર ચાર જુવાન જોધ દીકરા આંખ સામે ચાલી નીકળે એના કાળજાની શી દશા થાય? બસ એ જ હાલતમાં કરશનભાઈ ભગત હૈયાફાટ રુદન કરતા માતાજીના મઢે આવીને પોક મૂકે છે. આંખમાંથી આંસુની ધાર છૂટે છે અને માને અરજ કરે છે. જા ભગત, જો તારા મરેલા ચારે દીકરા ફરીથી જન્મ લઈને પાછા આવે તો માનજે કે આ વાણી મેલડીની છે. અને હા, મોટા દીકરાનું નામ મેલો જ પાડજે. માતાજીના આ શબ્દો ભગતના ગવાયેલા કાળજે ઠાડક જેવા લાગ્યા. એમને શ્રદ્ધા બેઠી. અને પછી તો સમયનું પૈડું ફર્યું. માતાજીનું વચન એ કોઈ દી ખાલી જાય? ના. એ જ ઘરમાં, એ જ આંગણામાં ફરીથી ચાર દીકરાના પારણા બંધાણા. અને માએ કીધું તું એમ જ મોટા દીકરાનું નામ રાખવામાં આવ્યું મેલો. જે ઘર એક સમયે સૂનકાર થઈ ગયો હતો એ જ ઘર ફરીથી નાના બાળકની કિલકારીઓથી ગુંજી ઉઠ્યું. આ તો સાક્ષાત પરચો હતો જે આખા ગામે પોતાની આંખે દીઠો. બસ, આ પરચા પછી તો કરશનભાઈ ભગતની શ્રદ્ધા ડગે કદી નહીં. એમનો વિશ્વાસ તો સોના જેવો પાક્કો થઈ ગયો. એમણે તો આખું જીવન માના ચરણોમાં સમર્પિત કરી દીધું. દરેક શ્વાસે બસ એક જ રટણ, મા મેલડી, મા મેલડી.
આ સત્યકથા એ વાતની સાક્ષી પૂરે છે કે સાચા મનથી માને પોકારો તો એ સાદ સાંભળે છે. અને એક વાત ગાંઠે બાંધી લેજો, મેલડી માતાજીની વાણી ક્યારેય ખોટી પડતી નથી. જય મેલડી માતાજી.